અંકલેશ્વરના અંદાડા ગામના રણછોડ કૃપા સોસાયટી, હરિકૃપા સોસાયટી, ગોકુલ નગરીનો મુખ્ય માર્ગ તેમજ નવી નગરીમાં નાળાના નિર્માણનું કામ મળી ચાર રોડ અને નાળા માટે રૂપિયા એક કરોડ પાંસઠ લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. જે રોડ અને નાળાની કામગીરી પૂર્ણ થતાં લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે નિર્માણ પામેલા ચાર રોડ અને નાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સોસાયટીઓમાં રોડ અને નવીનગરીમાં નાણું બનતા વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો હતો. આ લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના સિંચાઈ ચેરમેન કિરીટ માસ્ટર, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, ગામના સરપંચ નીરુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ કુણાલ પરમાર, વિશાલ પટેલ સહિત ગામના આગેવાનો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે હરિકૃપા સોસાયટી, રણછોડ કૃપા સોસાયટી, ગોકુળનગર, મોટા ફળિયાથી નેશનલ હાઈવે નંબર આઠને જોડતા ચાર માર્ગો અને કૃષ્ણનગર બે ખાતે એક નાળું, આ પાંચ કામો થઈને કુલ એક કરોડ ને પાંસઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાડા ગામ એ આ ભરૂચ તાલુ ભરૂચ વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. ખૂબ ભણેલા ગણેલા તમામ પ્રકારના લોકો અહીંયા રહેતા હોય છે. હંમેશા વિકાસને વરેલા છે અને અંદાડા ગ્રામ પંચાયત હોય કે તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોથી લઈને બધા જ લોકો વિકાસના કામમાં ખૂબ સક્રિય ભાગ લઈ રહ્યા છે. ઘણા લાંબા સમયથી આ જુદી જુદી સોસાયટીઓના આગેવાનોની, સામાજિક આગેવાનોની રજૂઆતો હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ બધા જ કામોને મંજૂર કરીને આજે એક કરોડ પાંસઠ લાખના કામો પૂરા થઈને લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેના કારણે આ ગામના લોકોની, સોસાયટીના લોકોની સુવિધામાં વધારો થશે અને આગામી દિવસોમાં પણ હજી અંદાડા ગામમાં અનેક વિકાસના કામો અમે હાથ પર લીધા છે, જે આ વર્ષે પૂરા કરવામાં આવશે, જેના કારણે ગામના લોકોની સુવિધામાં ઉત્તરોત્તર વધારો થશે.